પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
ભગવાનનો સહારો લ્યો. પરંતુ મિત્રો, એક બીજો આધાર પણ છે. જો તમે તેને પકડી લેશો તો તમારું જીવન કંઈક બની શકે છે. તે આધાર ભગવાન છે. તમે કહેશો કે હું તો રોજ શંકરજીના મંદિરે જાઉં છું, પૂજાપાઠ કરું છું, પરંતુ શંકરજી મને કંઈ મદદ નથી કરતા. શ્રાવણ મહિનામાં અમે બીલીપત્રો ચડાવ્યા, પાણીનો લોટો ચડાવ્યો, પરંતુ ભગવાન શંકરે કોઈ મદદ ના કરી. મિત્રો, શંકર ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે મોટું પગલું ભરવું પડશે. મિત્રો, મોટા કાર્યોને માટે મોટા પગલાં, જોખમ ભર્યા પગલાં ભરવા પડે છે, ત્યારે જ લાભ મળી શકે છે. શંકરજીએ વરદાન આપ્યું હતું રાવણને, ભસ્માસુરને તથા શંકરજીએ વરદાન આપ્યું હતું પરશુરામને. પરંતુ વ્યવહાર અને કાર્ય કરવાની ખોટી રીતના કારણે રાવણ અને ભસ્માસુરને મારવા પડ્યા. જો તમારી વિચારધારા સાચી હશે તો તમે ભગવાનનું વરદાન પ્રાપ્ત કરીને આ સંસારમાં કશુંક સારું કરવા ઈચ્છતા હશો તો તમને ભગવાનનો દરેક રીતે સહયોગ મળશે. બળ અને ધનના આધારે મનુષ્ય બળવાન થઈ શકતો નથી. આપણે આપણા વિકાસને માટે મજબૂત આધાર શોધવો પડશે. એ મજબૂત આધાર ફક્ત ભગવાન છે. ભગવાનનો આધાર લીધા પછી આપણી પાસે શેની કમી રહે? આપણે તેમનો પ્રેમ તથા અનુદાન મેળવીને આપણો આધ્યાત્મિક વિકાસ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ભગવાનની પાસે અનંત સુખના ભંડાર ભરેલા છે. તેમના એક મિત્ર હતા સુદામા. તે ગરીબીનું જીવન જીવી રહ્યા હતા. લોકોએ કહ્યું કે તમારે તો ભગવાનની સાથે ઓળખાણ છે, છતાં આમ કેમ? તો સુદામાજી ભગવાનની પાસે ગયા. ભગવાને પોતાના મિત્રને ન્યાલ કરી દીધો.